અનુસાર બેઠક બોલાવેલ નથી એવો પોઈન્ટ છે, તો તમે પહેલા એ જાણવાની કોશિશ કરી આ બધાને બોલાવતા પહેલા કે ભાઈ આ બેઠક નિયમોનુસાર થઈ છે કે નથી થઈ? તમારા ઓડિટ, તમારા રજિસ્ટ્રાર ઓડિટ કરે છે કે નથી કરતા?
હા, વર્ષે વર્ષે થતું હોય બરાબર.
હા, તો તમારા ઓડિટરને પૂછ્યું? ઓડિટમાં આ વાત આવી કે અરે ભાઈ, તો હું એમ કહું તમારા ઓડિટરે લોલમ લોલ કરી એમ તમે પૂછ્યું પેલા અહીંયા ગામમાં આવતા પહેલા?
આ બધું ઓડિટ નથી, બાકી છે સાહેબ. હવે આમાં જિલ્લા પાસે હવે જવાનું છે.
નેમ ન હોય ને, તમારી નિમણૂક થઈ એટલે તમે સીધું ગામને બોલાવી લીધું. હું શું કહું છું, તમારા ઓડિટર,
ગામને બોલાવ્યું નથી, હવે બાકી છે. એમને નોટિસમાં કે તમે આ વિશે જાણતા હો તો આપો.
અરે ભાઈ નોટિસ તો તમે મન ફાવે એવું લખી નાખો, તમે સરકારના માણસ છો, મજા આવે એવો કાગળ લખો, એમ થોડો કાયદો કામ કરશે. સાંભળો પેલા, તમારા ઓડિટરની ઇન્કવાયરી કરી તમે? તમારે આટલી ને હવે નો થાય, પ્રાઇમરી બેઝ નથી, પેલા તમારા ઓડિટરને પૂછવું પડે.
હવે થાય સાહેબ, હવે પ્રાઇમરી બેઝ છે મારો.
તમારા ઓડિટરે ચોરી કેમ પકડી નહીં? પગાર લીધો? સાંભળો પેલા, તમારો બેંક ડિસ્ટ્રિક્ટ રજિસ્ટરના ઓડિટર છે, બેંકના ઓડિટરો છે, 2-2 5-5 વર્ષ સુધી બેંકોમાં મંડળીની ચોરી થઈ, એ ચોરી તમારા ઓડિટરે પકડી નહીં, એટલે એનો ડામ આવ્યો ખેડૂતો ઉપર. હવે તમે નવા નવા કાગળિયા સહી સિક્કા લઈને નીકળી ગયા છો. તમારા ઓડિટરની ઇન્કવાયરી કરી કે એને ચોરી કેમ ન પકડી ઓડિટમાં?
મેં આપનું શું કીધું સાહેબ?
મેં આપને શું કીધું?
તમે મને સાંભળો, 5 મિનિટ સાંભળી મને, પછી આપો જવાબ.
તમારા ઓડિટર, હું બધું જ સાંભળ્યું, હા સુધી અહીંયા જ બેહવાનું છે મારે.
હા, કાંઈ વાંધો નહીં.
હવે બીજો મુદ્દો કે એફઆઈઆર પ્રમાણે મંડળીમાં 3 કરોડ 45 લાખની હાથ ઉપરની સિલક છે, જે મંડળીના પ્રમાણમાં ઘણી વધારે હાથ ઉપર સિલક છે.
Welcome, welcome. ઠીક છે.
આટલી બધી હાથ ઉપર સિલક રાખી શકાય નહીં.
જી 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 જી. નહીં.
તો તમારા ઓડિટરે કેમ એ વખતે આ સિલક ન પકડી? હવે તમે આની તપાસ કરવા અત્યારે અહીંયા આવ્યા છો, તમારા ઓડિટરે શું કર્યું? બેંકના ઓડિટરે ને ડીસીના ડીઆરના ઓડિટરે એના ઓડિટમાં કેમ આ વાત ન આવી?
જી જી.
એફઆઈઆર થઈ પછી હવે તમે ગામને
22-23 સાહેબ ઓડિટ થયું નથી, બાકી છે સાહેબ.
એનો અર્થ એ બીજી ચોરી થઈ આ તમારી.
22-23નું.
22-23 નું ઓડિટ જો 25-26માં ન થયું હોય તો તમારા ઓડિટરો કરે શું? 22-23 નું ઓડિટ 25-26માં નથી થયું તો એનો અર્થ એવો કે બધા કામચોર ભેગા થયા છે.
અમે
22-23 નું ઓડિટ 25-26 ના વર્ષમાં હજુ નથી થયું તમે કહો છો,
4 વર્ષનું આપણે બાકી કરી દીધું સાહેબ. 4 વર્ષનું 25
એનો અર્થ એ થયો કે તમે ઓડિટ નહીં કરાવીને ચોરી કરવાની છૂટ આપો, જેથી કરીને પકડાય નહીં. ઓડિટ થવા નથી દેતા તમે લોકો.
ના, અમારો એવો ઉદ્દેશ ના હોય સાહેબ.
તો 4-4 વર્ષથી ઓડિટ.